હું સરકારને એટલું કહેવા માંગુ છું કે રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી એટલું કહેવા માંગુ છું કે તમે એકવાર મારી જગ્યાએ આવી અને મારી બેન જે ગુમાવી ને એવી રીતે તમે બેન ગુમાવી જુઓ, પછી તમને આ વેદનાની ખબર પડશે. કેમ કે તમારા પરિવારમાંથી નથી ગયો ને ત્યાં સુધી તમને નહીં ખબર પડે.
વડોદરામાં થયું ને, Vadodara સંસ્કારી નગરીથી ગણાય છે. સંસ્કારી નગરીનું તમે નામ બગાડી નાખ્યું છે.
સરકાર આવી હોવી જ ન જોઈએ. બે શરમ કેવાય આ સરકાર. આ સરકાર કઈ કામની જ નથી. જો લોકોને કામ ન આવે એ સરકાર શું કામની?
અમારી પહેલી માંગણી એ છે કે વિનોદ રાવને એની પદ પરથી એને બરખાસ્ત કરવામાં આવે, એની બધી સુવિધાઓ જે એને મળે છે બધી સુવિધાઓ પાછી લેવામાં આવે.
ને હવે અમે સામેથી ને કહેવાના છે સરકારને કે જો તમારામાં જરાય પણ શરમ હોય તો ઢાંકણીનું પાણી લઈને અમે આવીશું, તમે ડૂબીને મરી જાઓ.
કોંગ્રેસની ન્યાય યાત્રા છે તે આજે સાબરમતી ખાતે Ahmedabad પહોંચી છે. તેની સાથે હરણીકાંડના થોડા પીડિતો પણ જોડાયા છે. આપણે તેમને પૂછીએ તેઓને શું લાગી રહ્યું છે, શું તેમને ન્યાય મળશે કે નહીં? તમે છેલ્લા ઘણા દિવસોથી કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાયા છો, શું લાગે છે કોંગ્રેસ દ્વારા તમને ન્યાય મળશે કે કેમ?
અમારું તો સંઘર્ષ ચાલુ જ છે. હવે ન્યાય આપવાનું તો એ તો સત્તામાં જે બેઠેલા છે એ લોકોની હાથમાં છે, પણ એ લોકોએ એટલું સ્પષ્ટ દેખાડે છે કે અમને ન્યાય આપવો જ નથી. કેમ કે ન્યાય આપવો હોત ને તો 7 મહિના સુધી સંઘર્ષ નથી કરવું પડતું અમને. એટલે અમે એમ કહેવા માંગીએ છીએ કે જે પક્ષમાં છે એ લોકોને અત્યાર સુધી જે હાઈકોર્ટ આદેશ આપે છે, સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ થઈ છે, તો એ લોકોને ખબર નથી પડતી. જ્યારે અમારી પાસે મુખ્યમંત્રી સાહેબ આવેલા અને અમને આશ્વાસન આપેલું કે કોઈ બી ચબરબંધીને છોડવામાં નહીં આવે. અત્યારે હવે સ્કૂલની ભૂલ છે, પછી કોર્પોરેશનની ભૂલ છે, કોર્પોરેશનમાંથી પ્રોજેક્ટ પાસ થયું એ રીતનું ખોટિયા પ્રોજેક્ટનું ભૂલ છે, બધાના દસ્તાવેજો પુરાવા બધા આવી ગયા અને બધા અમે રજૂ કર્યા. હાઈકોર્ટે બી આ લોકોને ફટકાર આપી, તે છતાંય કંઈ આદેશ થતો નથી. તો અમે પછી ના અમે 7 મહિના સુધી સંઘર્ષ કરીને પછી અમે આજે ના છૂટીને અત્યારે એમ જોડાયા છે ન્યાય યાત્રામાં. કેમ કે જે પક્ષ નથી કરી શકતી તો વિપક્ષ કરશે. તમને તો કંઈ ના કંઈ અમારા બાબા માટે, બેબી માટે લડત લડવાની છે, 12 બાળકોને 2 શિક્ષિકા માટે લડત લડવાની છે કે અમારા લીધે કંઈ કરવાથી, કંઈ થોડું દોડવાથી, અમારી કંઈ મહેનત કરવાથી કે 10% બી હિન્દુસ્તાનના અંદર કરપ્શન ઓછું થાય ને, તો જે અમારા ઉપર આજે રાતે બી કેવી બીતે છે ને એ બીજા કોઈ હિન્દુસ્તાનમાં કોઈ બી પરિવારના ઉપર એ દુઃખ ના બીતે ને, એના લીધે મારી લડત ચાલુ છે.
શું તમને આજે પણ તમારા નાના બાળકની યાદ આવે છે?
આજે 7 મહિના થઈ ગયા 18 તારીખે. આજે બી એક દિવસ આવું નહીં ગયું કે હું રડીને નથી ઊંઘ્યો. આજે બી મને કંઈ કહેવા જેવું છે જ નહીં. એટલે ખાલી મારી ઇન્સાનિયત અગર વડોદરામાં થયું ને, Vadodara સંસ્કારી નગરીથી ગણાય છે, સંસ્કારી નગરીનું તમે નામ બગાડી નાખ્યું છે. હવે તમે ન્યાય આપવાના હો જ ને, અમને જોઈને ના આપો, પણ નાના નાના માસૂમ બાળકોને જોઈને તમે ન્યાય આપો, એ જ અમારી અપેક્ષા છે. બીજી કંઈ માંગણી નથી અમારી.
જી બિલકુલ. શું લાગે છે તમને, ન્યાય મળશે ન્યાય યાત્રાથી?
હવે બાળકોના 7 મહિનાની ઉપરાંત થઈ ગયું છે. હવે થોડી આશાની કિરણ તો દેખાઈ રહી છે. ન્યાયતંત્ર લાગી રહ્યું છે કે આ વખતે ન્યાય 100% આપે અને અમારા સ્કૂલના સંચાલકો, અર્ની લેક્સના સંચાલકો અને કોર્પોરેશનના અધિકારીઓ જિમ્મેદાર છે. એમની બેદરકારી, નિષ્કાળજીને લીધે આ બનાવ બન્યો છે. હું તો એક જ વસ્તુ કહેવા માગું છું કે કોર્પોરેશનમાં વિનોદ રાવ જે મેન અધિકારી છે એને યોગ્ય સજા આપે અને એના પ્રૂફ સબૂત તો મળી જ ગયા છે સરકારને, ન્યાયતંત્રને મળેલા જ છે. એટલે એક જ આશા રાખું, બસ હવે વહેલી તકે અમને સજા આ લોકોને મળે અને બાળકોને ન્યાય મળે. બસ હું એક જ વસ્તુ કહેવા માગું છું.
જે આપણી સાથે Rajkot દુર્ઘટનાના જે આશાબેન હતા, તેઓ કર્મચારી હતા ટીઆરપી ગેમ ઝોનમાં, તેમના બેન પણ જોડાયા છે. બેન, શું લાગે છે તમને, congress ન્યાય યાત્રામાં જોડાયા પછી તમને એવું લાગે છે કે સરકાર દ્વારા તમને ન્યાય મળશે?
હા, હવે congress તાર અમે જોડાઈએ તો અમને લાગે છે કે હવે ન્યાય, બાકી તો અમે 2 મહિનાથી સતત ન્યાય માંગતા સરકાર પાસે, કારણ કે એ તો દેવામાં સમજતા નથી. કેમ કે સરકાર જ છે આમાં કાયદેસર આખું ગુનેગાર. કેમ કે ગેમ ઝોન જે હાલતું હતું એ જ ઇલીગલ હતું, એમાં અપ્રુવલ લીધેલ નહોતી ને સરકાર જ ગુનેગાર હોય તો સરકાર ક્યાંથી? કેમ કે જે ખુદ ચોર હોય એ ચોર ખુદ ન કહે કે મેં ચોરી કરી, એટલા માટે તો સરકાર આમાં જરાય જવાબ દેતું નથી કે અમને ન્યાય આપવા માટે સમર્થ થતું નથી. એટલા માટે જ હવે અમે આ ન્યાય યાત્રા શરૂ કરીને આવતીકાલે અમે ગાંધીનગર જવાનું છે પાપનો ઘડો લઈ ને. હવે અમે સામેથી ને કહેવાના છે સરકારને કે જો તમારામાં જરાય પણ શરમ હોય તો ઢાંકણીનું પાણી લઈને અમે આવીશું, તમે ડૂબીને મરી જાઓ. હવે અમે તો ન્યાય માંગી માંગીને થાકી ગયા, છતાંય સરકાર શરમ એને આવતી નથી કે અમને ન્યાય દઈ શકે. કેમ કે એનામાં હવે શરમ જેવું નામ વસ્તુ જ નથી. કેમ કે એ લોકોએ કોઈએ ગુમાવ્યું નથી એનું પરિવાર, અમે ગુમાવ્યું ને અમે 3 મહિનાથી સતત 25 તારીખે 3 મહિના થાય મારી બેનને, તો હજી સુધી અમને ન્યાય મળ્યો નથી. ને કાલ ગાંધીનગર જઈને અમે આ ન્યાયનું પાપનો ભાંડો છે ફોડવાના છે. ને અમને ખબર જ છે કે સરકાર આમાં ખુદ ગુનેગાર છે. સરકારને હવે ડૂબી મરવું જોઈએ આ જોઈને. જો અમને ન્યાય ન આપે ને તો સરકારને સીટ જ મૂકી દેવી જોઈએ. સરકાર આવી હોવી જ ન જોઈએ. બે શરમ કેવાય આ સરકાર. આ સરકાર કઈ કામની જ નથી કે જો લોકોને કામ ન આવે એ સરકાર શું કામની? અમે સતત 2 મહિનાથી અમે ન્યાય માંગીએ. અત્યારે અમે પીડિત પરિવાર થઈને અમે અહીંયા અત્યારે હાલવાનું અમારી પાસે આમ બોલવાની શક્તિ નથી તોય અમને ન્યાય દેવામાં આવતા નથી, કારણ કે એને ખબર જ છે કે અમે જ ગુનેગાર છે, એટલા માટે તો બહાર નીકળતા નથી, એટલા માટે જ બહાર નથી નીકળતા. ને સરકારને તો હું કહેવા માંગુ છું કે હવે આ લોકશાહી દેશ છે, જો લોકો સરકાર બનાવી શકે તો લોકોમાં એટલી તાકાત એ છે કે એને સરકાર જે બનાવી શકે ને તો એને ઉતારી શકે. તો આ સરકારના મનમાં ફાંકવું હોય તો એ કાઢી નાખે. બાકી આ સરકાર congress હારે જોડાઈને હવે અમને ન્યાય મળવાનો છે. જ્યારે ન્યાય મળશે ત્યારે આ સરકાર હવે રહેવાની જરાય નથી. ને આ સરકાર રહે તો લોકો ક્યાંય લોકોને આગળ કોઈ ક્યાંય ન્યાય મળશે જ નહીં. ને આવા કાંડ બનતા જ રહેશે ને આવા પીડિત પરિવાર બનતા જ રહેશે ને આવા લોકો જાતા જ રહે ને ગુમાવતા જ રહે, કોઈને ન્યાય મળશે નહીં.
શું બેન, આજે પણ તમને વાર તહેવારે આશાબેનની યાદ આવે છે?
અમને વાર તહેવાર ને અમને એક દીવો નથી કે અમારી આશાની યાદ આવતી નથી. કેમ કે રક્ષાબંધનનો એવો તહેવાર હતો, છતાંય મારો ભાઈ અહીંયા ન્યાય યાત્રામાં જોડાયો તો એને રાખડી બાંધવાનો ટાઈમ ન્યા નહોતો, કેમ કે અહીંયા હતો એટલા માટે. કારણ કે સરકારની બેદરકારીને લીધે ટીઆરપી ગેમ ઝોનમાં અપ્રુવલ નહોતી લીધી સરકાર. એટલું ટીઆરપી ગેમ ઝોન એટલા વર્ષોથી ચાલતું હતું, છતાંય સરકાર અપ્રુવલ ન લીધું ને હાલતું હતું ને આ એની લીધે અમારા લોકો અત્યારે અમે ગુમાવ્યા ને આ બધું થયું ત્યારે અત્યારે અમારે અહીંયા આવવું પડે, ન્યાય માંગવો પડે સરકાર પાસે. સરકારને ખબર જ છે કે અમે જ ગુનેગાર છે, તો સરકાર ક્યાંથી ન્યાય આપે? એટલા માટે તો સરકાર જાગૃત થતી નથી. સરકારને ડર છે કે જો અમે જાગૃત થયા, અમે આ બધી લોકોને ન્યાય દે તો એ જ એમાં અપડાવવાના છે. એટલા માટે તો આમાં નાના નાના માછલાઓને અપડાવીને મોટા મોટા મગરમચ્છોને જવા દે. કેમ તો અમને ન્યાય આપતા નથી? ન્યાય દેવો હોય તો આ સરકારનો અધિકાર છે કે પીડિત પરિવારને અમારી માથે એટલું આ ટીઆરપી ગેમ ઝોનમાં એવડો હસ્તો થઈ ગયો, બીજા દિવસે જ અમને ન્યાય મળી જવો જોઈએ, તો અમને ન્યાય નથી મળ્યો. બીજા દિવસની વાત તો ન્યા રહી. આ 25 તારીખે 3 મહિના થાય મારી બેન.
સરકાર એવું કહે છે કે આ સંવેદનશીલ સરકાર છે, પરંતુ તમે જોઈ શકો છો કે આ પીડિતોને હજુ સુધી ન્યાય નથી આપવામાં આવ્યો, તેમનામાં ખૂબ જ રોષ છે. શું માંગણી છે તમારી સરકારને?
સરકારને અમારી એટલી જ માંગણી છે કે અમારી જે મુખ્ય માંગો હતી કે અમે જ્યારે મુખ્યમંત્રી અમને બોલાયા કે મુખ્યમંત્રી ત્યારે બોલાયા કે જ્યારે અમે રાહુલ ગાંધીને મળ્યા પછી 15 દિવસ પછી મુખ્યમંત્રી જાગ્યા અને અમને બોલાયા કે તમે અમારા નિવાસસ્થાને આવો અને પીડિત પરિવારોને અમે મળવી. એ ખાલી માત્ર ને માત્ર દેખાડો કરવા માટે, ન્યાય દેવા માટે નહીં. પણ ત્યાં મારા ફાધર ગયા એટલે મુખ્યમંત્રી જ્યારે મારા ફાધર પાછળ બેસાડ્યા હતા, એમને આગળ બેસાડવામાં નહોતા આવ્યા, ત્યારે મારા ફાધરે એ એક મોરબીના પીડિત પરિવાર હતો, એને એમ કીધું કે મુખ્યમંત્રીને કે સાહેબ, આની અંદર તો ઝાઝા વ્યક્તિઓ મરી ગયા છે. તો એ મારા પપ્પા ત્યારે પછી ઊભા થયા કે સાહેબ આના અંદર, એમને બીજી વાર કીધું કે આના અંદર ઝાઝા વ્યક્તિઓ મરી ગયા છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi સાહેબ એવું કે તમે બેસી જાઓ, તમારી પાસે કાંઈ સબૂત છે?
23થી વધારે 70 જેટલો સ્ટાફ.
તો હું harsh sanghvi સાહેબને એટલું કહું છું કે મારા પપ્પા જ્યારે એ હાદસો થયો ને ત્યાં ઉપર હતા, તો એને જ્યારે એની દીકરી એને સળગતા જોઈએ તો એનાથી મોટું તો સબૂત કાંઈ હોય નહીં. અને સરકારને અમે એટલે અમે 12 માંગણીઓ અમારી સરકાર સ્વીકારી નથી, તમને ન્યાય ક્યાંથી દેવાની છે? અમે એટલા માટે ન્યાયયાત્રામાં હું છેલ્લે જ્યારે મોરબીથી ન્યાયયાત્રા ચાલુ થઈ ને ત્યારથી હું જોડાણો છું. હું જોતો જ આવું છું કે સરકાર હજુ પણ જાગતી નથી અને હજુ આવું થતું રહેશે ને આ સરકાર જાગશે નહીં. અને મેં જ્યારે મોરબીથી નીકળે ને ત્યારથી પાપનો ઘડો લઈને નીકળે છે કે એની અંદર આખી ગુજરાતની અમારી તો અમારી બેન વહી ગઈ બરોબર, હવે પાછી તો આવવાની નથી અને પાછી આવશે તો અમને ખબર છે કે હવે પાછી આવવાની નથી. તો અમે એવું કહેવા માંગીએ કે હવે અમારી બેન તો પાછી નથી આવવાની, બીજી કોઈ આશા ન ગુમાય અને અમારી જે અમે જે વેદના સહન કરી છે ને એવા બીજા પરિવાર વેદના સહન ન કરે, અમારી એટલી જ અપીલ હતી. પણ તોય ગુજરાત સરકારે અમારી માંગણી ન સ્વીકારી અને અમારે સતત અમારે પીડિત પરિવારોને જો રોડ ઉપર નીકળવું પડે ને હાલી ન્યાયયાત્રાની અંદર, તો આથી શરમનો વિષય સરકાર માટે મોટો બીજો કોઈ છે જ નહીં. અને અમે જ્યારે પાપનો ઘડો લઈને નીકળ્યા છીએ કે એની અંદર આખી ગુજરાતના અંદર જેટલો અત્યાચાર કર્યો છે આ સરકારે, એ બધાય પીડિત પરિવારો એના અંદર એના જવાબો નાખ્યા અને એ અમે ઘડો ને ગાંધીનગર જઈને કાલે ફોડવાના છીએ. અને એ ઘડો ફોડ્યા પછી જો સરકાર ન જાગે તો અમે રાજ્યના ગૃહમંત્રીને અને મુખ્યમંત્રીને કહીશું કે આ ઢાંકણીમાં પાણી લઈને તમે ડૂબી મરો, તમારાથી કશું નહીં થાય, તમે સીટ ફટાફટ ખાલી કરી દો, તમારી જગ્યાએ કોઈક બીજા વ્યક્તિ સારા આવશે ને ન્યાય અપાવશે, એવી અમને આશા છે. પણ હજુ સુધી સરકાર જાગી નથી. 3 મહિના થઈ ગયા મારી બેનના. એ જ્યારે ડેડ બોડી અમને સોંપવામાં આવી ત્યારે અમને એટલા બધા હેરાન કરવામાં આવ્યા હતા કે અમને ડેડ બોડી મોટે એટલા બધા ફેરવવામાં આવ્યા હતા કે એની કોઈ સીમા નથી. અમે શું હવે સરકાર પર આશા રાખી કે ન્યાય મળશે આમાં?
હમણાં રક્ષાબંધન જેવો તહેવાર ગયો, તમે ટીઆરપી ગેમ ઝોનમાં તમારી બેન ગુમાવી છે. આ તહેવારને કઈ રીતે જુઓ છો? શું સરકારને કહેવા માંગશો કે આ રક્ષાબંધન જેવા તહેવારમાં તમારી પાસે તમારી બેન નથી?
હું સરકારને એટલું કહેવા માંગુ છું કે રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી એટલું કહેવા માંગુ છું કે તમે એકવાર મારી જગ્યાએ આવી અને મારી બેન જે ગુમાવી ને એવી રીતે તમે બેન ગુમાવી જુઓ, પછી તમને આ વેદનાની ખબર પડશે. કેમ કે તમારા પરિવારમાંથી નથી ગયો ને ત્યાં સુધી તમને નહીં ખબર પડે. કેમ કે જે અત્યારે હું ન્યાય માટે તડપું, મારી બેનને આજ ન્યાય મળી જાય, કાલ ન્યાય મળી જાય, પરમ દિવસે ન્યાય મળે, 15 દિવસે ન્યાય મળે, આજે 80 દિવસ થયા, 3 મહિના થવા આવ્યા, પણ તોય સરકાર હજી જાગતી નથી, ન્યાય દેતી નથી. એટલે સરકારને રાજીનામું આપી દે તો હું કહું વધારે સારું. કેમ કે બીજું તો કાંઈ જોઈએ જ નહીં, અમારે ન્યાય જોઈએ. અમારે કોઈ પક્ષ નથી જોતો, congress કે ભાજપ, અમારે કાંઈ નથી જોતો, અમારે ફક્ત ને ફક્ત ન્યાય જોઈએ છે. તો એમને સરકાર ન્યાય નથી દેતી.
બિલકુલ, આ congress યાત્રાની સાથે જોડાયેલા પીડિત પરિવારો હતા કે જેઓ ન્યાય માટે વલખા મારી રહ્યા છે. હવે જોવું રહ્યું કે સરકાર આગામી સમયમાં આ લોકોને ન્યાય આપે છે કે કેમ. કેમેરામેન ભરત પટેલ સાથે કલ્પેશ ચાવડા.